પંચમહાલ જિલ્લામાં મનરેગા યોજનામાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો હોવાનો કોંગ્રેસે આરોપ મૂક્યો છે. કોંગ્રેસના જણાવ્યા અનુસાર ખાસ કરીને મોરવા હડફ અને ઘોઘંબા તાલુકામાં યોજનામાં વ્યાપક ગેરરીતિઓ થઈ છે. દાહોદ જિલ્લામાં કરોડોના ભ્રષ્ટાચાર મામલે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવી છે. તેની જેમ પંચમહાલમાં પણ યોગ્ય તપાસના આધારે પોલીસ ફરિયાદ નોંધવામાં આવે તેવી માંગણી કોંગ્રેસે કરી છે. કોંગ્રેસે વધુમાં માંગણી કરી છે કે મનરેગા યોજનામાં ભ્રષ્ટાચારમાં સંડોવાયેલા તમામ લોકો સામે ગુનો દાખલ કરીને તેમને જેલના સળિયા પાછળ ધકેલવામાં આવે. આ મુદ્દે વારંવાર રજૂઆતો કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી ને જો આ મામલે પંચમહાલના તંત્ર દ્વારા યોગ્ય પગલાં નહીં લેવામાં આવે તો આગામી દિવસોમાં ગુજરાત વિધાનસભામાં વિરોધ પક્ષના નેતાઓ પણ રજૂઆત કરશે તેવી ચેતવણી કોંગ્રેસે આપી છે.
પંચમહાલ, દાહોદ અને મહીસાગર જિલ્લામાં મનરેગા યોજનામાં જે રીતના વ્યાપક ભ્રષ્ટાચાર થયો છે અને ગરીબ આદિવાસી સામાન્ય લોકોના પૈસા ચાઉ કરી જવાનું જે બનાવ બન્યો છે એ ખૂબ જ દુઃખદ અને ચિંતાનો વિષય છે અને તપાસનો વિષય છે. ખાસ કરીને જ્યારે દાહોદ જિલ્લામાં ભારતીય જનતા પાર્ટીના મંત્રીના પુત્રનું નામ સામે આવ્યું છે અને અમારા વિપક્ષના નેતા અમિતભાઈ ચાવડાએ આ સમગ્ર બાબતને ઉજાગર કરવા પ્રયત્ન કર્યો છે, ત્યારે દાહોદ જિલ્લામાં ફરિયાદ દાખલ થઈ છે અને જવાબદાર સામે પગલાં ભરવાનું એક પગલું આગળ વધવા પ્રયત્ન થયો છે. એ જ રીતના સમગ્ર પંચમહાલ જિલ્લામાં પણ મનરેગા યોજનામાં વ્યાપક ભ્રષ્ટાચાર છે અને સમગ્ર આ મુદ્દે અને પ્રશ્ને ભૂતકાળમાં અમે લોકોએ જાંબુઘોડાનો મનરેગાનો પ્રશ્ન હોય, મોરવા હડપનો હોય અને ઘોઘંબાનો, અવારનવાર જવાબદાર વહીવટી તંત્ર, ગ્રામ વિકાસ એજન્સી અને જિલ્લા પંચાયતના તંત્રને રજૂઆત કરી છે, પરંતુ ખૂબ લાંબા સમયથી આ તપાસ થતી નથી અને જેને કારણે સરકારના અને લોકોના પૈસા અને ગરીબના લોકોના રોજગારીના નાણાં સાહુકાર લોકો અને વહીવટી તંત્ર, કોન્ટ્રાક્ટરો, અધિકારીઓના ખિસ્સામાં ગયા છે. ત્યારે આ સમગ્ર મુદ્દે અને પ્રશ્ને અમે પણ વિપક્ષના નેતાને પણ આ માટે મુદ્દો ઉઠાવવાના છે, પરંતુ તાત્કાલિક જિલ્લાનું વહીવટી તંત્ર, જિલ્લાનું ગ્રામ વિકાસ એજન્સીનું તંત્ર, જિલ્લાનું પંચાયતનું તંત્ર, એમણે આ મુદ્દે તાત્કાલિક તપાસ થવી જરૂરી અને આવશ્યક છે. અને કોઈ પણ આ મુદ્દે પોતાના ખુરશી પર બેસીને વહીવટ કરવો એ જરૂરી નથી, ગ્રામ્ય વિસ્તારમાં જોવું જોઈએ અને સમગ્ર તાલુકા પંચાયતો, ગ્રામ પંચાયતોમાંથી આનો રેકર્ડ મંગાવીને આ સમગ્ર મુદ્દે અને કોણે આ પૈસા ઉપાડ્યા છે, ચાઉ કર્યા છે, ગેરરીતિ થઈ છે, એ લોકોને જેલના સળિયાની પાછળ ધકેલવા જોઈએ, જે આવશ્યક અને જરૂરી છે. ગરીબ આદિવાસીઓના પૈસા ચાઉ કરે જાય એ હરગીજ ના ચલાવી જ લેવાય અને જે પણ લોકો હોય એની સામે તપાસ થવી જરૂરી છે. વિપક્ષના નેતા પણ આ મુદ્દે પંચમહાલમાં પણ આ મુદ્દો ઉઠાવશે અને ન્યાય અપાવવા ત્વરિત કાર્યવાહી કરશે અને એ માટે અમે અમિત ચાવડા સાહેબને પણ આ માટે ઈમેલથી રજૂઆત કરીશું.